સમાચારમાં આપણે આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાના Dhoraji Jetpur road national highway અને ડ્રીમ સ્કૂલ નજીક એક ટ્રક પલટી મારી ગયો હતો. ahmedabadથી ધોરાજી waste plastic ભરેલા ટ્રક ધોરાજીમાં પહોંચ્યો અને મોડી રાત્રે ચાર વાગ્યા આસપાસ જેતપુર રોડ નેશનલ હાઇવે પશુ અચાનક સામે આવતા તેમને બચાવવા જતા ટ્રકના ડ્રાઈવરે કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી ગયો હતો. સદનસીબે ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો હતો. પશુનો બચાવવા જતા આ ઘટના બની હતી તેવી માહિતી મળી છે.
અમે ahmedabadથી પ્લાસ્ટિકની દોરી ભરીને ધોરાજી આવતા હતા. એમાં રાત્રે આ ડ્રીમ સ્કૂલ પાસે પશુને બચાવવા જતા સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યું, એમાં ગાડી પલટી મારી ગઈ.
તો કોઈને લાગ્યું છે?
ના, કોઈને લાગ્યું નથી ને કોઈને જાનહાનિ થઈ નથી.
આ ક્યાંથી ક્યાં ને કઈ જગ્યાએ તમારે માલ સપ્લાય કરવાનો?
અમે ahmedabadથી આવતા હતા અને ધોરાજી જુનાગઢ રોડ ઉપર ખાલી કરવાનું હતું માલ.
શું અ, કઈ રીતે ઘટના બની હતી?
આ પશુ બચાવવા ગયા, એમાં રાત્રે ચાર સાડા ચાર વાગે પલટી મારી. પશુ બચાવવા ગયા, એમાં સ્ટેરિંગ.